પોલીસ કમિશનર સાહેબની સૂચના અને નાયબ પોલીસ કમિશનર ટ્રાફિક સાહેબના માર્ગદર્શન મુજબ સુરત શહેર ટ્રાફિક બ્રાન્ચના રીજીયન એક થી ચારના વિસ્તારમાં ACP અને P I સહિત P S I, S I સહિતના અધિકારીઓની ટીમો દ્વારા અને અધિકૃત પાર્કિંગ અને ભયજનક રીતે પાર્કિંગ કરેલ વાહનોનો પાર્કિંગના કેસો કરવા માટે પચીસ જેટલી ટીમો રોડ પર ઉતરેલ હતી. જેથી વરાછા રોડ, સરથાણા રોડ, રોકડિયા હનુમાન સાઈ પોઈન્ટ જેવા અસરગ્રસ્ત વિસ્તારોમાં રીજીયન એકની પાંચ ટીમોમાં કુલ પાંચસો અઠ્ઠાર કેસો અને અધિકૃત પાર્કિંગ અને ભયજનક રીતે પાર્કિંગ કરેલ વાહનોનો પાર્કિંગના કેસો કરવામાં આવેલ છે. જ્યારે રીજીયન બે નાઓએ ત્રણસો સત્તાવીસ કેસો અને રીજીયન થ્રી નાઓએ ત્રણસો અગિયાર કેસો તથા રીજીયન ચાર નાઓએ બસો બે કેસો કરેલ, જે મળી કુલ તેરસો અઠ્ઠાવન કેસો કરવામાં આવેલ છે. તેમજ સંયુક્ત પોલીસ કમિશનર ટ્રાફિક સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર ટ્રાફિક સુરત શહેર નાઓએ પણ રોડ પર ઉતરી લોકિંગની કામગીરી કરતા ટ્રાફિક પોલીસની કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવેલ હતું. Bureau report, Q N T V News, Surat.
દરેક દરેક શોપિંગ સેન્ટરની પાછળ પાર્કિંગ આપવામાં આવેલા છે, તેમ છતાં રોડ ઉપર પાર્કિંગ થતું જોવા મળે છે. જેથી આવા વાહન ચાલકોને વોર્નિંગ આપવામાં આવે છે કે તમારું વાહન ટો કરવામાં આવશે, જેથી લોકો રોડ ઉપર વાહનો પાર્ક કરવા મળે.